નમસ્કાર દોસ્તો, આજનો આ ફેસબુક લાઈવનો મહત્વનો વિષય છે જે આપ સૌ સુધી આપણે આજે પહોંચવું છે. તાબડતોબ ધોરણે આપણે લાઈવ કર્યું છે એટલે ફેસબુક દ્વારા કોઈને માહિતી નથી આપી શકાઈ. એક મિનિટની અંદર જ આપણું લાઈવ ચાલુ કરી દઈએ. જે આપણું આજનું કન્ટેન્ટ છે કે ભાજપ સરકાર શા માટે વિપક્ષોનો આવેદન કે નિવેદનથી ડરે છે, ગભરાય છે કે મૂંઝવાય છે. એક જ મિનિટની અંદર આપણે આપણું કન્ટેન્ટ રિપીટ કરીએ, આપણે આપણું ટાઇટલ રિપીટ કરીએ કે ભાજપ સરકાર શા માટે ગભરાય છે વિપક્ષોના આવેદન કે નિવેદનથી. દિવસ દરમિયાન માનનીય સન્માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર સાહેબ મોદીનો જન્મદિવસ હોય ત્યારે વિવિધ જિલ્લાની અંદર અસંખ્ય એવા કાર્યક્રમ કે જે કાર્યક્રમની અંદર મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગને ફાયદાકારક એક પણ વાત ન હતી, એક પણ યોજના હતી કે આ ફક્ત ને ફક્ત કાર્યક્રમ અમુક નેતાને પ્રમોશન માટે, અમુક નેતાને ધારાસભ્યના વાપસ ફોર્મ માટે, અમુક નેતાને આગળ આવવા માટે પ્રમોશન. એટલે કે આ નરેન્દ્ર સાહેબ મોદીનો જન્મદિવસ તો છે જ, પણ સાથે સાથે ગુજરાતના અસંખ્ય એવા જિલ્લાની અંદર વિવિધ પ્રકારના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતપોતાના શક્તિ પ્રદર્શન થાય એ નિમિત્તે કાર્યક્રમ કરતા હોય ત્યારે કાર્યક્રમ તો ઠીક છે, વાંધો નહીં, તમારા પક્ષના મુખ્ય નેતા છે, ભારતના પ્રધાનમંત્રી છે, એ માયનું બધું માયનું, પણ દિવસ દરમિયાન સુરત, મોરબી બે ત્રણ જિલ્લામાં એવી ઘટના ઘટી છે જે ઘટનાને આજે આપણે વાકેફ કરીને સમજીએ. સુરતની અંદર પણ એક કલાક અગાઉ બેન પાયલબેન સાકરિયા, જે સુરત કોર્પોરેશનના વિપક્ષના નેતા છે અને જુઝારુ અને એકદમ પક્ષને વફાદાર અને ઘણા બધા સમયથી સુરત માટેનો અવાજ બને છે બેન પાયલબેન સાકરિયા, ત્યારે એક કાર્યક્રમને આવેદન માટે જે આમ આદમી પાર્ટીના ત્યાંના કાઉન્સિલરો ગયા, એને વિરોધ માટે ગયા, એ સમગ્ર ઘટના સૌએ જોઈ. પણ ત્યાંની પોલીસે જે રીતે બેનને મેડિકલ ઇમરજન્સી આવી, પેટમાં દુખાવો થયો, એક વોમિટ નોઝિયા જેવું, એમાં ગમે તે હોઈ શકે, એની પ્રાઇમરી કમ્પ્લેન થઈ, છતાં ત્યાંની પોલીસ ગોળ ગોળ ફેરવીને એક પ્રકારે આમ આદમી પાર્ટીને, બેન પાયલબેનને એક રીતે પ્રતાડિત કરવાની જે ઘટના હતી એ ઘટના. બીજી ઘટના મોરબીથી છે. મોરબી આમ આદમી પાર્ટી ટીમ એક પ્રકારે જ્યાં સ્થાનિક લેવલે અહીંયા સદભાવના ગ્રુપ દ્વારા એક સરસ મજાનું આખે આખું એક વન કે જે મોરબી સિટીને કામ આવે એવું વન બનાવે છે, ત્યારે અહીંના સ્થાનિક નેતાઓ તે સહકારી કામ છે, એક ચેરિટેબલનું કામ છે, એને નમો વન એટલે ક્યાંક ને ક્યાંક જાણી જોઈને એવું બતાવવા માંગે છે કે આ ભાજપ પ્રેરિત છે. એની સામે આમ આદમી પાર્ટીએ આની પહેલાં પણ આવેદન આપ્યું હતું અને આજનું આ નિવેદન અને આવેદન એ જ હતું કે મોરબીના રાજવી છે, જે ક્ષત્રિય આગેવાન થઈ ગયા, રાજવીની જમીન હતી અથવા સરદાર પટેલના નામનું વન, આ રીતે કોઈ પણ નક્કી કરે, જે જીવતા છે, જે હયાત છે, તેની સ્મૃતિનું શું કામ છે? આ પ્રશ્ન પૂછવા માટે આમ આદમી પાર્ટીની ટીમ જ્યારે ગઈ તો શું થયું? લોકશાહીનું ચીર વસ્ત્રહરણ આ ભારતીય જનતા પાર્ટીમાં ખુલ્લેઆમ થાય છે. દોસ્તો, આજની આ વાત દરેક મિત્રો સુધી પહોંચાડજો. આપણને કદાચ ઘરે બેઠા બેઠા સાંજ સુધીના સમાચાર જોઈએ અને આપણે બસ ખાઈ પીને બેસીએ અને એવું કહીએ કે આ લોકોને વિરોધ કર્યા સિવાય કોઈ કામ નથી, વિરોધ પક્ષવાળાને, આમ આદમી પાર્ટીવાળાને. પણ દોસ્તો જુઓ, બંધારણ એવું કહે છે કે જે દેશની અંદર સરકાર હોય એ દેશની અંદર વિરોધ પક્ષ હોય. વિરોધ પક્ષની શું જરૂરિયાત છે? આનું એક પ્રત્યક્ષ બંધારણની અંદર એવું કહે છે કે જે દેશની અંદર વિરોધ પક્ષ શૂન્ય થઈ ગયો એટલે કે નબળો થઈ ગયો, એ દેશની અંદર શાસક પક્ષ પોતાની માનસિકતા પ્રમાણે લોકોને પ્રતાડિત કરવા અને તાનાશાહવાદનો ઉદય થાય છે. ઉદાહરણ માર્કિઝમ છે, રશિયાની ક્રાંતિ હતી, આ તમામ ક્રાંતિ છે. તો ક્યાંક ને ક્યાંક લોકશાહી, ડેમોક્રેસી આ શબ્દને અજર અને અમર રાખવો હશે તો જનતાએ જાગૃત થવું પડશે. મોરબીની જે ઘટના હતી, સ્થાનિક આમ આદમી પાર્ટીની આખી ટીમને નજરકેદ પહેલા તો કરી, સવારના ઉઠતા વેત, બ્રશ કરતા વેત, નાસ્તો કર્યા પહેલા ઘરે ઘરે પોલીસ મિત્રો આવી ગયા. પણ દોસ્તો, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવતા હોય મોરબીની અંદર, તો એને ફક્ત ને ફક્ત આવેદન આપવાનું હતું. આપણે ક્યાં આવેદન નિવેદન બીજું આપીને ઉગ્ર વિરોધ કરવાનો હતો? એમાં પંકજભાઈ, મહાદેવ બાપા, આખી ટીમ ને આપણે જોયું ને મોરબીના દરેક લોકોએ જોયું, ગુજરાતના દરેક લોકોએ જોયું આ ઘટના દિવસ દરમિયાનની, કે ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટી મોરબી દ્વારા પહેલા આપેલું આવેદન ને આજના નિવેદન, એ નિવેદન શું હતું? નિવેદન એ જ હતું કે મોરબીનું જે સદભાવનાવાળું જે વન છે એનું નામ નમો વનની જગ્યાએ મોરબીના રાજવી પરિવારમાંથી અથવા મોરબીના કોઈ એવા આગેવાન કે જેની ખરેખર મોરબી ઓળખાય છે અથવા સરદાર વન કોઈ પણ સરકાર નક્કી કરે એ આપવા માટેની નિવેદન હતું. તમે માનો કે ન માનો ગૌણ વસ્તુ છે, પણ દોસ્તો લોકશાહીની અંદર હંમેશા માટે વિરોધ પક્ષને બોલવાનો અધિકાર હોય છે. પણ ક્યાંક ને ક્યાંક પોલીસ ભાજપનો હાથો બનીને આમ આદમી પાર્ટીના કાર્યકરોને ડિટેન કરીને પોલીસ સ્ટેશન લઈ જઈ શકો છો, પણ શું તમે લોકોના માનસિકની અંદર શું આમ આદમી પાર્ટીની વિચારધારાને રોકી શકશો? હું પોલીસ મિત્રોને અને ભાજપના સ્થાનિક આગેવાનોને પૂછવા માંગુ છું કે તમે રોકી રોકીને કેટલેક રોકશો?
આજે જે સમગ્ર બે ઘટના થઈ સુરત અને મોરબીની, કે જે આમ આદમી પાર્ટી દ્વારા એક વેલિડ એક નિવેદન હતું, એક આવેદન હતું, માત્ર ને માત્ર શાંતિપ્રિય રીતે, એમાં કોઈ જાતનો ઉગ્ર સૂત્રોચ્ચાર નહોતો, કોઈ પણ જાતની કોઈને છંછેડવાની ઘટના ન હતી. છતાં પણ ક્યાંક ને ક્યાંક ભાજપ સરકાર આજે જે રીતનો ડરનો માહોલ ઊભો કરીને પોલીસને આગળ કરે છે અને ડિટેન કરવાની જે કદાચ ઇતિહાસ જે પણ હોય કે તમે કોઈ પણ મુખ્યમંત્રી આવતા પ્રોટોકોલના નામ ઉપર, police safety and law and ઓર્ડરના નામ ઉપર તમે કદાચ ડિટેન કરી શકો છો, કાંઈ વાંધો નહીં, આજે સરકાર તમારી છે. પણ જે કિરીટભાઈ વિસાવદરવાળી કરવી પડશે. ખાસ કરીને આજે જે લોકોમાં જાગૃતતા આવી છે, દેશની અંદર 150 કરોડ જેટલી વસ્તી થઈ છે, આખા દેશને કદાચ દરેક લોકોને, નાગરિકોને એટલો સમય નહીં હોય ખરેખર સમજવા માટે, પણ દેશના જે રાજકીય પક્ષ હોય, કોઈ પણ રાજકીય પક્ષ હોય, એની હાવ જ્યારે એક સત્તામાં હોય તો એક વિરોધમાં હોય, પણ જ્યારે વિરોધ પક્ષને તમે કુચલવાની, વિરોધ પક્ષને બંધ રાખવાની વાત તમે કરો છો તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એક તાનાશાહવાદનો ઉદય થાય છે. પણ દોસ્તો, ગુજરાતની જનતા જાણે છે, જેમ વિસાવદરની અંદર તમારો વટ, અહમ અને ગરુર તોડ્યો હતો ને જનતાએ વિસાવદરની, કે ભાજપના 40થી વધુ કેબિનેટ મંત્રી, 400થી વધુ ત્યાંના સ્થાનિક જિલ્લા પ્રમુખો અને 4000થી વધુમાં તમારા જુનાગઢ સહિતના ગુજરાતના દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મેદાન ઉપર હતા અને સામે જનતા હતી, ગોપાલ ઇટાલિયા હતા, આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર હતો અને જીત આમ આદમી પાર્ટીની થઈ. એવી જ રીતે દોસ્તો, સ્થાનિક અને સ્વરાજ્યની ચૂંટણીમાં આગામી સમયની અંદર, આગામી 2027ની અંદર લોકો જાગશે કે કઈ રીતના લોકો માટે પ્રોટેસ્ટ કરવું, લોકો માટે બોલવું, લોકો માટે અવાજ ઉપાડવો. કોઈ જે કરતું હોય લોકો એને હંમેશા સપોર્ટ કરતા હોય છે. પણ ક્યાંક ને ક્યાંક પોલીસ મિત્રો, ભાજપના મિત્રો એ ફક્ત ને ફક્ત આજે સત્તાનો ઉપયોગ કરો છો, પણ સત્તા કોઈની કાયમ અને અજર નથી. સત્તા આજ છે તો સત્તા કાલ નથી. પણ એક ખાસ વાત મારે જનતાને પણ આજે જણાવી છે આ લાઈવના માધ્યમથી કે લોકો આપણે સૌ જાગીએ અને આપણા અવાજ ઉપર, નરેન્દ્ર મોદી સાહેબનો બર્થડે હોય સારી બાબત છે, સવે અને સવે આપણે રાજી ખુશીથી વ્યક્ત કરી ખુશી, ચાલો ગુજરાતના પનોતા પુત્ર સૌએ પોસ્ટ કરી. પણ આ દુઃખની બાબત એ છે કે આઝાદીના 78 વર્ષ પછી પણ અમારા ખેડૂત ભાઈને મગફળીના સર્વેમાં સેટેલાઇટના ધાંધિયાવાડીથી, ભાજપ સરકારના કુશાસનથી ખેડૂત મિત્રોને મેસેજ મળે છે કે તમારી મગફળીનું સર્વે જો થયો છે અથવા તમે મગફળીના ટેકાના ભાવ માટે એપ્લાય કર્યું છે તો તેનું વાવેતર અમને દેખાતું નથી. અમને એટલે ભાજપ સરકારના સેટેલાઇટ સર્વેના કૃષિ મંત્રાલયને. હવે એને કોણ સમજાવે કે સર્વે થયો હોય તો બતાવે ને. ગયા વર્ષના સર્વેમાં સેટેલાઇટમાં મારી વાત થઈ, રાઘવજી પટેલ સાહેબ સાથે ગયા વર્ષની બાબત જે 2024-25માં સેટેલાઇટ સર્વે થયો, એ સર્વેના ડેટા છે નહીં, ડેટા શા માટે નથી એ એક મુદ્દાનો વિષય છે. અને આ વખતે સર્વે થયો તો ખાસ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ પ્રશ્નો ઉઠવા જોઈએ દોસ્તો. અને હું તો ભાજપ સરકાર અને ભાજપ પક્ષને પણ કહું છું કે તમે ખરેખર આજના દિવસે એવી છાપ તમારે બેસાડવી જોઈતી હતી કે આખા દેશના ખેડૂતોને એક દિવસ તો તમે એવું કામ કરી બતાવો કે આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ખેડૂતની વિરોધવાળી નીતિ નહીં પણ ખેડૂતને સલાહકારી અને સહકારવાદી નીતિ અપનાવશું. એટલે ભાઈ, હંમેશા માટે અમારા જગતના તાતને હેરાન જ થવાનું છે. એક સર્વે ન થાય સેટેલાઇટના. મિત્રો, તમે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીના સેફ્ટી ફીચર્સ માટે કેટલું કરી શકો? અરે ઝામર લગાવી દો, તમે કેટલું કરી શકો છો? પણ દુઃખની બાબત એ છે, આઝાદીના 79 વર્ષ બાદ પણ અમારા ખેડૂત ભાઈને ક્યાંક અને ક્યાંક એ સરકારના ખોટા નિવેદન, સરકારના ઉપજાવી કાઢેલા સેટેલાઇટ વિભાગમાંથી મેસેજ મળે છે અને દોડાદોડી 3 દિવસનો સમય આવે અને સર્વે કરવા આવી જાઓ, આવી બાબત હોય ને ત્યારે આપને દુઃખની બાબત થાય. ક્યાં મોઢે અમારે મોદી સાહેબને જન્મદિવસની નિમિત્તે શુભેચ્છા પાઠવવી? ક્યાં મોઢે અમારે મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છા પાઠવવી? આજે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખુલ્લેઆમ ગમે તેને ચાકુ લગાવી દે, કોઈ કાયદો પાંગળો બનાવી દેવાનું કામ આ ભાજપ સરકારના અમુક અમુક તત્વોનું છે દોસ્તો. ખુલ્લેઆમ કૌભાંડો, કોઈનું કાંઈ ન થાય, કાયદો કાયદાની રીતે, ફાયદો ફાયદામાં, આ તમામ સ્લોગન વતી એક દુઃખની લાગણી હતી. એ દુઃખની લાગણી જ્યારે નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય તો ભાજપ પક્ષને વિચારવું પડે કે એક દિવસ તો આપણે સખણા રહીએ, પણ નહીં, અમારી નીતિ એટલે કે ભાજપની નીતિ તો સ્પષ્ટ જ છે કે અમે અમારું કામ જ કરશું, સામે બોલશે અને દબાવી દેશું. પણ દોસ્તો, ગુજરાતના દરેક લોકો જાગૃત થવાના છે અને થઈને રહેશે. આમ આદમી પાર્ટીના દરેક કાર્યકરો આજે ગુજરાતના ગામડામાં લોકોને વાચા આપવા માટે, ખેડૂતોને વાચા આપવા માટે, પીડિતોને શબ્દો આપવા માટે ગામડા ગામડા પર ઉતરી ગયા છે. અને આવનારા સમયની અંદર કદાચ કોઈ એમ કહેતું હોય કે આમ આદમી પાર્ટીની છે શું, થાય શું, એ લોકોને કહેવા માગું છું, 1980માં બનેલો ભારતીય જનતા પાર્ટી શરૂઆત કરીને 2 સીટ આવી હતી, 2 સીટ. પણ 2022ની અંદર આમ આદમી પાર્ટીની ગુજરાતમાં 5 સીટથી તો સ્વાગત થયું છે. એટલે ક્યાંક ને ક્યાંક અને 16થી 17%ના માર્જિનથી મતદાન કુલ મતદાનના મળેલા છે. એટલે કોઈને એવું હોય કે આમ આદમી પાર્ટી કાંઈ ન થાય, કાંઈ ને, તમે લખી રાખજો. ઘણા બધા રાજકીય આગાહી કરે છે ભાજપથી ફંડિત અને ભાજપથી પ્રેરિત કે આ વખતે આમ આદમી પાર્ટીના સ્થાનિક ઉમેદવારના ઉમેદવારી નહીં મળે, આમ થશે તેમ થશે. પણ લોકો, ખેડૂતો, ગરીબો, પીડિતો, દરેક લોકો જાણે છે કે ભાજપ સરકારથી કેટલા ત્રસ્ત બન્યા છીએ.
બસ હવે જાગૃત એ થવાનું છે. તમારી આસપાસમાં કોઈ ભાજપના વાહવાહી કરતો હોય તો એ પૂછજો કે ક્યાં ગયો અમારી ખેડૂતોની સહકારી જે ખોટે ખોટે લૂંટાણી છે, ક્યાં ગયો અમારા ખેડૂતોના રીસર્વેના નામ ઉપર ખેડૂતોની સાથે અન્યાય થયો છે એનો જવાબ આપો. કેમ અમારા ખેડૂતોને વારંવાર સેટેલાઇટના સર્વેના બાના આપીને, હવાતિયા આપીને ખેડૂતોને વારંવાર હેરાન કરવાના, લાઇનમાં ઊભા રાખવાની નોબતો આજે આ ભાજપ સરકાર લાવી છે. દોસ્તો, આ તો ફેસબુક અને યુટ્યુબ જેવા પ્લેટફોર્મનો હૃદરદ અને લાખ લાખ આભાર. હું તો મોદી સાહેબના જન્મદિવસ કરતાંય ફેસબુકને આભાર માની. શું કામ કે આપણી વાચા, આપણા શબ્દો આ પ્લેટફોર્મ ઉપરથી તમારા સુધી પહોંચે છે. બાકી તો આ ભાજપ સરકાર કદાચ ન્યૂઝ ચેનલ તો ખરીદી લીધી, ન્યૂઝ ચેનલ પર દબ દબાવ ધમકી લાગી દે, અમુક અમુક પત્રકારોને પોતાનામાં ભેળવી દે, પત્રકારોને પોતાના અવાજ લાવી દે, પણ આ ફેસબુક પ્લેટફોર્મ એવું છે જ્યાં સ્વતંત્રતાથી આપણે બોલી શકીએ છીએ. મિત્રો, બાકી વિરોધ પક્ષના અને આજે આમ આદમી પાર્ટીના સુરત અને મોરબીની જે ઘટના છે નિંદનીય છે. તમે વિરોધ પક્ષને સાંભળો, એના આવેદનને સાંભળો, નિવેદનને સાંભળો. તમારાથી થાય એમ તો કાંઈ છે નહીં, અમને ખબર છે, પણ અમારા આવેદન અને નિવેદન સતત થતા રહેશે, વારંવાર થશે અને હરહંમેશ થતા રહેશે. કારણ કે એક આમ આદમી પાર્ટી તરીકે, એક વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે કે લોકોના પ્રશ્નોને વાચા આપીને તમારા ભાજપના ભ્રષ્ટ શાસનને તોડીને એક નવું ગુજરાતને મુક્ત બનાવવાનો છે. આજના દિવસે ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય એ નિમિત્તે ભાજપ સરકાર કંઈક શિસ્ત દાખવે, કાયદો અને વ્યવસ્થા સુધારે, કૌભાંડીને જેલમાં નાખે. અને જેલમાં તમે નાખો છો તો કોને નાખો છો? જે સામે બોલે છે એને જેલમાં નાખી દો છો. આ નીતિ સાફ છે અને આ ફેસબુક જેવા પ્લેટફોર્મથી હજારો ખેડૂતો, હજારો વંચિતો, હજારો પીડિતો ખેડૂતો સુધી અમારો અવાજ પહોંચે છે. એ બદલ આપણે સૌ ગુજરાતની જનતાને આભાર કે લોકો સાંભળે છે અને અહીંયા કંઈક ને કંઈક આશા સાથે જોડાય છે. આજે આમ આદમી પાર્ટીની સભા હોય જે હજારોની સંખ્યામાં લોકો સ્વયંભૂ આવે છે. કોઈ કોઈ પૈસા, કોઈ શિક્ષકોને ફરજિયાતપણે એવા આમાં નિયમ નથી નાખતા કે લોકો જોડાય. એટલે ખાસ કરીને આમ આદમી પાર્ટીનો ઉદય થવા જઈ રહ્યો છે, થઈને રહેશે. કદાચ કોઈને એવો ખોટો ફાકો હોય, ખોટી માનસિકતા હોય કે કાંઈ ન થાય, કાંઈ તો વાટે રહ્યો, કારણ કે 1980થી આવેલી ભાજપ પણ શરૂઆત 2 સીટે કરતી હોય તો અમને ગર્વ છે આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં કામ કરવા બાબતે કે 5 સીટથી 2022માં એક તાબડતોબ ઓપનિંગ કરી છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્ય, તાલુકા, જિલ્લા, મહાનગરપાલિકા દરેક જગ્યા ઉપર આમ આદમી પાર્ટીનો અમારો યોદ્ધા ઉતરે અને કંઈક ગુજરાતમાં નવનિર્માણ થાય. એ સાથે મારા શબ્દોને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત. ગુજરાતની લોક અને અસ્મિતામાં નરેન્દ્ર મોદી સાહેબના ફક્ત જન્મદિવસ નિમિત્તે નહીં પણ વારંવાર અમે અમારો અવાજ ઉપાડશું, કારણ કે અમે છીએ લોકો માટે, લોકો દ્વારા ચૂંટાયેલા એક પક્ષ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે. ભવિષ્યની અંદર આમ આદમી પાર્ટી ગુજરાતનું નેતૃત્વ કરે એવી એક પ્રાર્થના છે, એક વિનંતી છે અને લોકોને પણ પ્રાર્થના છે કે વધુને વધુ આ આમ આદમી પાર્ટીમાં જોડાય, જેથી કરીને આ ભ્રષ્ટ ભાજપને ઉખાડી શકે. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત. દોસ્તો, સૌનો આભાર, આપ મને સાંભળો છો એ બદલ. લોકો દ્વારા લોકો માટે સૌને પહોંચાડજો આપણી વાત. બસ, આભાર.